Rajkot શહેર ભાજપના નિર્ણયથી વિવાદ થયો છે. સસ્પેન્ડેડ કોર્પોરેટરને સદસ્યતા અભિયાનની જવાબદારી. કોર્પોરેટર વજીબેન ગોલતર અને દેવુબેન જાદવને સસ્પેન્ડ કરાયા હતા. આવાસ કૌભાંડમાં બંને કોર્પોરેટરને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરાયા હતા. સસ્પેન્ડેડ કોર્પોરેટરને જવાબદારી સોંપાતા અનેક તર્ક વિતર્કો પણ થયા છે. આવાસ કૌભાંડમાં સસ્પેન્શન માત્ર શું નામનું જ હતું? 6 વર્ષ માટે સસ્પેન્ડ કરાયા તો પછી શા માટે જવાબદારી સોંપવામાં આવી? કે પછી કૌભાંડમાં નામ આવ્યું એટલે સસ્પેન્શનનું નાટક રચાયું? કૌભાંડ દબાવી દેવા સસ્પેન્શનનું માત્ર નાટક રચાયું તે પણ સવાલ છે. શા માટે Rajkot મહાનગરપાલિકાએ પણ કોઈ કાર્યવાહી ન કરી? મહાનગરપાલિકાએ પણ તપાસના નામે ફિંડલું વાળી દીધું હોય તેવું લાગી રહ્યું છે. તો Rajkot શહેર ભાજપના નિર્ણયથી વિવાદ પણ વધ્યો છે. સસ્પેન્ડેડ કોર્પોરેટરને સદસ્યતા અભિયાનની જવાબદારી સોંપાઈ. સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, Rajkot શહેર ભાજપનો નિર્ણય જેના કારણે વિવાદ વધ્યો છે, જે લોકોને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે તેને શા માટે જવાબદારી સોંપાઈ?
ધ્રુવિશા, સૌથી મોટો સવાલ છે કે ગરીબોની જે આવાસ યોજના છે ને, એ યોજનાનો આ પરિવાર, બંને લોકોના પરિવારોએ લાભ લીધો હતો ને તેના જ કારણે તપાસના આદેશો પણ થયા હતા ને તપાસની અંદર સૌથી મોટું કૌભાંડ છે તે સામે આવ્યું હતું. જે Rajkot મહાનગરપાલિકા અને સરકારની જે જગ્યા હોય છે ને, સરકારી જગ્યા ઉપર આવાસો બનાવી અને ભાડે આપવાનું કારસ્તાન પણ એક બાદ એક સામે આવ્યું હતું. અને ત્યારબાદ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ બંને મહિલા કોર્પોરેટરોને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. પરંતુ જે રીતના ભાજપ સદસ્યતાની જે જવાબદારી છે આ બંને કોર્પોરેટરોને સોંપવામાં આવી છે, ત્યારબાદ આ વિવાદ છે તે ફરીથી વકર્યો છે કે એક તરફ સસ્પેન્શનની વાત કરવામાં આવે છે તો બીજી તરફ આ બંને જ કોર્પોરેટરોને જવાબદારી પણ સોંપવામાં આવે છે. એટલે સૌથી મોટો સવાલ છે કે જે સસ્પેન્શન કરવાની જે વાત હતી તે માત્ર ક્યાંક મીડિયાને ગુમરાહ કરવાની વાત હતી, કારણ કે જે રીતના મીડિયાએ એક બાદ એક એમના કૌભાંડો સામે લાવ્યા હતા, કારણ કે સરકારી જમીનો ઉપર આવાસો ખડકી અને લોકોને ભાડે દઈ અને કમાણી કરતા હતા. સરકારી જમીનો બારોબાર વેચાણ કરી નાખવાનું કૌભાંડ પણ એટલું જ સામે આવ્યું હતું અને ત્યારબાદ આ કાર્યવાહી થઈ હતી. પરંતુ ત્યારબાદ જે કોર્પોરેટર ઉપરથી સસ્પેન્ડ કરવાની વાત આવે તો તેમણે કમિશનર સુધી આ છે તે મામલો ધકેલી દીધો હતો કે એ નિર્ણય કમિશનર લેશે, પરંતુ આખો આ મામલો છે તે દબાવી દેવામાં આવ્યો હતો. પરંતુ ફરીથી જે સદસ્યતાની વાત આવીને ત્યારબાદ એ જ કોર્પોરેટરોને એ જ વોર્ડની અંદર કામગીરી સોંપવામાં આવી છે, ત્યારે અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે કે કેમ આ સસ્પેન્શન છે પાછું ખેંચી લેવામાં આવ્યું છે. બીજી બાજુ બંને કોર્પોરેટરોના પતિએ ત્યાં સુધી કહ્યું હતું કે જો અમારી સામે કાર્યવાહી થશે તો Rajkot મહાનગરપાલિકાના તમામ જે પદાધિકારીઓ છે તેમના ભાંડાફોડ કરવામાં આવશે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક Rajkot મહાનગરપાલિકાના તમામ જે પદાધિકારીઓ છે ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે, એટલા માટે આ કાર્યવાહી માત્ર બોલવામાં જ આવી છે, કરવામાં નથી આવી. તે પણ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે કહી શકાય કે આ બંને જ કોર્પોરેટરોને સદસ્યતાની જવાબદારી સોંપતા જ ફરીથી Rajkot શહેર ભાજપની અંદર વિવાદ તો શરૂ થયો છે, પરંતુ કોંગ્રેસે પણ આક્ષેપો કર્યા છે કે ભાજપે માત્ર જાહેરાતો જ કરે છે પણ કામગીરી કરવાની જે હોય છે તે કરતી નથી. એની ઉપરથી આ સ્પષ્ટ સાબિત થઈ રહ્યું છે. જી
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. Rajkot શહેર ભાજપના નિર્ણયથી આ વિવાદ થયો છે. સસ્પેન્ડેડ કોર્પોરેટર જેને જવાબદારી સોંપવામાં આવી છે સદસ્યતા અભિયાનની, તો શું માત્ર નાટકો જ કરવામાં આવ્યા હતા સસ્પેન્શનના નામે, તે પણ સવાલ થાય છે. કોર્પોરેટર વજીબેન ગોલતર અને દેવુબેન જાદવને સસ્પેન્ડ કરાયા છે. આવાસ કૌભાંડમાં આ બંનેના નામ હતા, બંનેને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરાયા હતા. જોકે આ સસ્પેન્ડેડ કોર્પોરેટરને જવાબદારી સોંપાઈ, જેના કારણે તર્ક વિતર્કો પણ અનેક છે.